નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. ગુજરાતની સાબરકાંઠા બેઠક પર હાલ ખૂબ જ ચર્ચામાં છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ અરવલ્લીથી ચૂંટણી પ્રચારના શ્રીગણેશ કર્યા હતા અને ભાજપમાં ચાલી રહેલ આંતરિક વિવાદને લઈને પોતાની પ્રતિક્રિયા આપી હતી. લોકસભાની ચૂંટણીનું રણશિંગો ફૂંકાઈ ચૂક્યું છે અને તમામ ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં જોતરાઈ ગયા છે. તેવામાં ગુજરાતની સાબરકાંઠા બેઠક હાલ ખૂબ જ ચર્ચામાં છે અને તેનું કારણ છે ભાજપે આ બેઠક પર જાહેર કરેલા ઉમેદવાર ભીખાજી ઠાકોરને બદલીને શોભના બારૈયાને ટિકિટ આપી છે, જેને લઈને ભાજપમાં આંતરિક વિવાદ શરૂ થયો છે, જે હવે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ અરવલ્લીથી ચૂંટણી પ્રચારના શ્રીગણેશ કર્યા હતા. મોડાસા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તમામ તાલુકાના સંગઠનના જવાબદાર હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓની અલગ અલગ બેઠકો મળી હતી, જેમાં કોંગ્રેસ પ્રમુખ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ તેમજ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો અને તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો સહિત ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ અને મહામંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. તુષાર ચૌધરીએ ભાજપમાં ચાલી રહેલ આંતરિક વિવાદને લઈને કહ્યું હતું કે ભાજપમાં બળવાનું રણશિંગું ફૂંકાઈ ચૂક્યું છે. જે અવાજ ભાજપે અત્યાર સુધી દબાવી રાખ્યો હતો તે હવે ઉજાગર થયો છે.
કોંગ્રેસ પક્ષ દ્વારા 5 સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી છે. એના ભાગરૂપે આજે સવારથી મેં પ્રચારના શ્રી ગણેશ કર્યા છે.
અમદાવાદ.
સવારે 11 વાગે સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસના આગેવાનો, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, પૂર્વ સભ્યશ્રીઓ સહિત તાલુકા અને જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો જોડે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે આજે બપોર પછી અરવલ્લી જિલ્લામાં પણ આ પ્રકારની મિટિંગોનું આયોજન અમે કર્યું છે અને કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરીને આગામી દિવસોમાં, આગામી સપ્તાહમાં દરેક તાલુકામાં હું ઉમેદવાર તરીકે જઈશ અને તાલુકા કોંગ્રેસ સમિતિમાં અમારા આગેવાનોને મળીશ અને આગળના દિવસોમાં કઈ રીતે ગામડે ગામડે સુધી પ્રચારમાં પહોંચી શકીએ એના મારા પ્રયત્નો રહેશે.
સાહેબ, કયા પ્રકારના મુદ્દાઓ હશે ચૂંટણી માટે?
અત્યારે ઉનાળાનો કપરો સમય ચાલી રહ્યો છે, કાળઝાળ ગરમી પડી રહી છે. આ વિસ્તારમાં સૌથી મોટી સમસ્યા હોય તો પીવાના પાણીની સમસ્યા છે. તમે જોઈ શકો છો કે બાયડ હોય, ધનસુરા હોય, માલપુર હોય, મેઘરજ હોય કે ખેડબ્રહ્મા, પોશીના કે વિજયનગર હોય, આજે એ લોકોએ જે વાત કરી છે કે ઘરે ઘરે અમે પીવાનું પાણી પહોંચાડ્યું છે, પણ વાસ્તવિકતા એ છે કે કોઈ પણ જગ્યાએ પીવાનું પાણી પહોંચી શક્યું નથી. આ યોજના સદંતર નિષ્ફળ થઈ છે. એના કારણે વ્યાપક ભ્રષ્ટાચાર પણ થયો છે અને પૈસા ચવાઈ ગયા છે. એ વાત પણ હું લોકો સુધી લઈ જઈશ. સાથે સાથે ભારત સરકારમાં હું મંત્રી હતો ત્યારે આ ચિલોડાથી જે હિંમતનગર થઈને ઉદયપુર હાઈવે જાય છે, એમાં મેં 3થી 4 ફ્લાયઓવર મેં મંજૂર કર્યા હતા. એ ફ્લાયઓવર આજે 10 વર્ષ પછી પણ ફ્લાયઓવરની કામગીરી હજી સુધી આ સરકાર પૂર્ણ કરી શકી નથી. મનમોહનસિંહ સાહેબની સરકારમાં જાહેરાત કરવામાં આવી હતી કે ભાઈ જેટલા બી દેશના શક્તિપીઠ છે એને અમે રેલવેથી જોડીશું. એમાં પણ અંબાજી ધામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પણ આજે અંબાજી સુધી પણ રેલવેની લાઇન પહોંચી શકી નથી. એટલે કેન્દ્ર સરકારના કોંગ્રેસ પક્ષની સરકાર દ્વારા મંજૂર થયેલા પ્રોજેક્ટ પણ આ સરકારે છેલ્લા 10 વર્ષમાં પૂર્ણ કર્યા નથી. અને મને એવું લાગી રહ્યું છે કે આ વિસ્તારના જે સાંસદ હતા, પૂર્વ સાંસદ હોય કે પૂર્વ આ વિસ્તારના પ્રતિનિધિ હોય, એણે સાબરકાંઠા લોકસભાના જે પ્રશ્નો સંસદમાં ઉજાગર કરવા જોઈએ કે ભારત સરકારમાં એની રજૂઆત કરવી જોઈએ, એ રજૂઆત પૂરતી કરી નથી. એના કારણે સાબરકાંઠા લોકસભાનો વિકાસ રૂંધાઈ ગયો છે.
સાહેબ, ભાજપ દ્વારા 5 લાખથી વધુ લીડથી જીતવાની આશા રાખી છે, એના માટે શું કહેશો સાહેબ આપ?
ભાજપવાળા 6 મહિનાથી એમ કહે છે કે અમે 26એ 26 બેઠક જીતીએ છીએ, અમે 26એ 26 બેઠક 5 લાખથી જીતીએ છીએ. તો આટલો બધો આત્મવિશ્વાસ હોય તો ઉમેદવારો કેમ તમે વડોદરા અને સાબરકાંઠામાં બદલો? જીતવાના જ હોય તો તમારે ભીખુજીને ચાલુ જ રાખવા હતા. તમે તો 5 લાખની લીડ જ છે, તો પછી તમારે આમાં સાંભળવાની કે ઉમેદવારો બદલવાની જરૂર? પણ વાસ્તવિકતા એવી નથી. બળવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીમાં થઈ ગઈ છે. પછી એ સાબરકાંઠા હોય, વડોદરા હોય, બીજાપુર હોય, બનાસકાંઠા હોય, રાજકોટ હોય, અમરેલી હોય કે પોરબંદર હોય, દરેક જગ્યાએ એમના મૂકેલા ઉમેદવારો સામે વિરોધના સૂર ઉમટી પડ્યા છે. એટલે 5 લાખની તો વાત છોડો, પણ આ વખતે ભારતીય જનતા પાર્ટી કદાચ 8થી 10 બેઠક ગુજરાતમાં પણ ગુમાવે તો નવાઈ નહીં પામે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.